સાવલી કોર્ટ ખાતે હેલ્મેટ વિતરણ કાર્યક્રમ યોજાયો. આજ રોજ તારીખ 5 ઓક્ટોબર સાવલી કોર્ટ ખાતે સાવલી બાર એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી શરદ પરમારના આયોજન હેઠળ હેલ્મેટ વિતરણ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં વકીલ શ્રી ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને સફળ રીતે પૂર્ણ થયો. વાઇસ પ્રેસિડેન્ટ શ્રી શરદ પરમાર સાથે જુનિયર તથા સિનિયર વકીલશ્રીઓએ પણ ભાગ લીધો હતો અને માર્ગ સલામતી અંગે જાગૃતિ ફેલાવવાનું ઉમદા કાર્ય કર્યું હતું. આ કાર્યક્રમ દ્વારા વકીલ વર્ગે સમાજને સલામતી અને જવાબદારીનો સંદેશ આપ્યો હતો.
આજ રોજ હેલ્મેટ વિતરણનો જે પ્રોગ્રામ હતો તે પ્રોગ્રામ ખરેખર સક્સેસ ગયો છે અને આ જ રીતે જુનિયર વકીલ મિત્રો મને સાથ અને સહકાર આપે અને હેલ્મેટ વિતરણનો જે પ્રોગ્રામ છે એ પ્રોગ્રામનો જે વિચાર છે એ વિચાર માત્ર વકીલ મિત્રોની સેફટી માટે છે, કારણ કે રોડ રસ્તા ખરાબ હોય, હેલ્મેટ વગર કદાચ આપણે બાઇક લઈને આવીએ તો અકસ્માત થાય, અકસ્માતમાં ઈજાઓ થાય, પરંતુ હેલ્મેટ હશે તો આપણને સુરક્ષા મળશે, એટલે એક કાયદાનું પણ પાલન થશે અને એક સુરક્ષા પણ મળશે. એટલે આજનો જે હેલ્મેટ વિતરણનો પ્રોગ્રામ છે એ પ્રોગ્રામ આપણે સફળ બનાવ્યો તે બદલ હું સાવલી વકીલ મંડળ અને આજુબાજુથી પધારેલા તમામ વકીલ મિત્રોનો દિલથી આભાર માનું છું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।